અલે મારા વાણે વાણે જાતરાયે જાય. અલે હેલો ગયો ઘણો રાયા રણો જોડલા. હોય રોડે રોડે ગોટે ઓ બાબુજા કાળા અલે હેલો ગયો ઘણો રાયા રણો જોડલા.
એ અહીંયા હાચું કહું છું, અહીંયા ઠેકાણે ના જવા દઉં.
હું છે? અરે હા, શું કહું છું, માલ તો મારા જોડે નથી, આ કાકા એકલા જ છે.
અરે માલ આપી દે. એના કાકાને મારે કાંઈ થોડું કરવાનું છે.
અરે લઈ જાને તું, આપી દઉં છું તને. કોઈ લાયસન્સ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કોઈ જોઈની જરૂર નથી.
એટલે એમાં શું કરવા ચૂંટણી કાર્ડ જોઈએ?
કમાઈને ખવડાવશે તને.
અરે હોશિયાર થઈ જા, હોશિયાર, હોશિયાર.
પૈસા
જતી રે, જતી રે, જતી રે.
બાકી શું છે?
એ અહીંયા અરે માલ નહીં આપે તો કઈ નહીં, ઘેર જઈ અને મારા ભાઈઓને મોકલું છું, હમણાં જોઈ લે, તારું ધડ જુદું કરી નાખશે.
તારે સાલે કરજે ઠોકો ઠોકો જા.
અરે જોજે તો ખરો હમણાં.
હાલ તું થઈ જાય તું.
અમરસિંહ, આપણી વીજળી 12 12 વર્ષોથી ગઈ છે એટલે ખુશ થઈ ગયો છું. મારા કમાઈને આવતી હમ લાગે.
આવશે, આવશે, આવશે.
અમરસિંહ, આપણી વીજળી આજે માલ લઈને આવશે ખરી.
બહાદુરસિંહ. આવશે, આવશે, જરૂર આવશે.
આવું છું મારા વીરો,
અમરસિંહ,
આવી ગઈ એવું લાગે છે.
આવું છું.
આપણી વીજળી આવે એવું લાગે છે.
તમે બે ભાઈ હું કરો છો?
અરે હું કેમ એમ થઈ ગઈ?
ગુન્યા લક્ષણ જોઈ ગયો.
ઉંમર થઈ ગઈ કે હોકી વળી
એટલામાં જો ઉંમર થાય
તો વોચમ થઈ ગઈ?
હે, તમે ઉભા રહો તો ઊભું ને.
માણસ કરી ના એ લાગે.
ઘણો બધો માલ લાવીશું, પણ તમારે લેવો છે?
હાવ તાણે હવે તો ચાલ ના હોય તો હાય થઈ ગયા.
એમ જ વાત જોઈ રહ્યા કે બુન લૂંટવા જી હતા હમણાં જી ના, એમ જ તો વાત જોઈ ગયેલા ને.
હા.
હે, લૂંટવા તો જી, પણ લૂંટાયું નહીં કે કશું નહીં.
હો. ચાલ.
માર પડ્યો માર.
કોણ મારું?
અરે મારવાડી વાળ્યો આ જંગલમાંથી ને રણુજા ગામમાં જાત્રા જાય છે.
કોઈ મારવાડી આવ્યું?
અરે વન્યાને મેં લૂંટવાની કોશિશ કરી, પણ વન્યા મને માન નહીં આપ્યો, માર નહીં આપ્યો, પણ માર આપ્યો.
અમરસિંહ, દેવાડીએ આવીને આ જાત્રા પૂરી કરવાની છે.
માટે તમે અહીંયા બે મારી અને ઘરે આવશો તો તમને રોટલા નહીં લાડવા ખવડાવીશ મારા વીરા, લાડવા ખવડાવીશ.
આને આપણે ખોલામાં માથું મૂકી દો. અમરસિંહ, મારવાડી આણીઓ આપણે આ જ રસ્તે નીકળશે, માટે એટલે આપણે ખુશીબાજી કરી લઈએ થોડી. અમરસિંહ, અમરસિંહ.